ભગત એનું ટોકું જા ખૂબ ભગત જા ખૂબ ભગત પ્રિન્સિપલ સાહેબ તમારી કોલેજમાં ભણતો વિક્રમ ઠાકોર આ શેઠની દીકરી પ્રિયંકાને ભગાડી ગયો છે વાહ શું કઈ નહીં એટલે કે સાહેબ વિક્રમ ઠાકોર માટે હું માહિતી આપી શકીશ પણ પ્રિયંકા માટે તમારે અમારા લેડીઝ હોસ્ટેલના રેક્ટર મોનિકા મેડમને મળવું પડશે તો બોલાવો એને હાય મોનિકા મોનિકા মোনিক ও মাই টি স্যার আছে আমার লেডিস হস্টেলচার্জ मोनिका तास या हम्म क्यों बच्चे सर आ, आ, विक्रम छने प्रियंका ने भगाड़ी के वाह बंद करो तुम्हारी बाबा तुम्हारी बाबा संभालवा न थी आयो समझा विक्रम क्या छे तुम्हारा माथे विक्रम कौन छे हम्म आगे आओ हम्म

उसको लेने 108 आएगी ना डंडों से डरते हैं ना अंकारों से और ना तलवारों से डरते हैं मोहब्बत करने वाले भला कब सी से डरते हैं चुप। चुप। साहेब आज लपंगो विक्रम क्या? बहुत चरबी चढ़ी जाए? आजे तारी चर्बी उतारी राखिश अवतार सी कमलजीत सिंह बग्गा नाम छ मारो એટલે એકે બग्गा પણ લોકો મને એકે 47 કે છે બોલ ક્યાં છે પ્રિયાંકા એના પતિ સાથે એનો પતિ ક્યાં છે સક્રા સાથે તો સક્રા ક્યાં છે સકરા ક્યાં કહેના સાહેબ હું સકરો રિક્ષા વારો પણ મારી વરામન કાબરા વારો એટલે સકરો કાબરા વારો વગન ડાકલે હાકલ દઈ હાજર થનારી મારી માવરી મારી ડાકલા ની દેવી ના હમ અમારો ભાઈ બન વિક્રમ ઠાકોર દલરાનો દેવતા